તો જે નેતાઓ અને આગેવાનો બધું જ જાણતા હોવા છતાં આપણા મુદ્દાને સમર્થન નથી કરતા અને જે ખુલીને બહાર નથી આવતા, જે આડી અવળી બધી જ વાતો કરે છે પણ જે મુખ્ય મુદ્દા વિશે વાત નથી કરતા, એ બધા પડાપડી કરશે ઓબીસી અનામત વર્ગીકરણ વિશે બોલવા માટે અને આપણા મુદ્દાને સમર્થન આપવા માટે. પણ આપણે સંખ્યાબળ દેખાવું પડશે. એટલા માટે કહું છું, થાય એટલા લોકોને જોડો. તમારી આપેલી પાંચ મિનિટ આપણા સમાજના પાંચ પેઢીઓનું ભવિષ્ય સુધારી દેશે.
નમસ્કાર. ઓબીસી વર્ગીકરણને લઈને thakor સમાજના નેતાઓ વિશે શું કહી રહ્યા છે તારકભાઈ thakor?
આઝાદી પહેલા અને આઝાદી પછી ભારતના અંદર જે સમાજો હતા એમની શું પરિસ્થિતિ હતી, અનામત કેમ આપવામાં આવ્યું અને કેમ એની જરૂર પડી. તમે એકવાર બહુ વસ્તુ એક વસ્તુ સાંભળી હશે. જો આપણે જ્યારે ને અંગ્રેજો ભારતમાં આવ્યા નહોતા ને, તો એના પહેલાં ચાર વર્ણોના અંદર બધી જ્ઞાતિઓ હતી જે આવેલી હતી. એક હતા ક્ષત્રિયો, બ્રાહ્મણ, વૈશ્યો અને શૂદ્ર. તો એ વખતે જાતિ આધારિત બધા કામ થતા હતા. એના પછી અંગ્રેજો આવ્યા તો અંગ્રેજોએ પોતાનું રાજ ચલાવવાનું ચાલુ કર્યું અને બીજી જ્ઞાતિઓ જે એમના કામો હતા એ કર્યા જતી હતી. અને આ વસ્તુથી આપણને એ પણ શીખવા મળે છે કે અંગ્રેજો ખાલી અને ખાલી અમુક લાખ હતા ગુજરાત ભારતના અંદર, પણ તો પણ એમણે આખા ભારત ઉપર રાજ કર્યું અને આપણા કરોડો લોકો હતા ભારતના અને તોય અંગ્રેજો નીચે કામ કરતા હતા. કેમ કે અંગ્રેજો એમની બુદ્ધિનો ઉપયોગ કર્યો. જે બળની તમારી જે તમારા આયરી બુદ્ધિ હોય ને એ તમારા બળથી વધારે તાકાત કામ કરે. તો આપણા thakor સમાજ હોય, કોળી સમાજ હોય કે બીજા જેટલા પણ વિકાસથી વંચિત સમાજ હોય, એમની સંખ્યા સૌથી વધારે, પણ ઓબીસીનો લાભ અમુક જ્ઞાતિઓ જ એટલા માટે લઈ જાય છે કારણ કે પોતાની હોશિયારીનો ઉપયોગ કરીને ઓબીસીમાં આવી ગઈ છે, જેના કારણે આપણી સંખ્યા વધારે હોવા છતાં આપણને નોકરીઓ નથી મળતી. તો એ નોકરીઓ કઈ રીતે મળી શકે, આપણે એના વિશે ચર્ચા કરીએ. તો પહેલી વસ્તુ કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે બધી જ્ઞાતિઓ સરખી હતી એ વસ્તુ બિલકુલ બિલકુલ એટલે બિલકુલ જ ખોટી છે. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે અમુક એવી જ્ઞાતિઓ હતી કે જે ખૂબ જ સમૃદ્ધ હતી, એમના જોડે ખૂબ જ પૈસા હતા, ખૂબ સારું શિક્ષણ હતું અને ખૂબ દરેક રીતે આગળ હતા. અને બીજી એવી જ્ઞાતિઓ હતી કે જે બહુ જ પાછળ હતી, એમના જોડે ના શિક્ષણ હતું, ના રોજગાર હતું, ના સાચી માહિતી હતી, ના જીવનમાં આગળ વધવા માટે કોઈ પણ પ્રકારના અવસરો હતા. અને એટલા માટે જ્યારે દેશ આઝાદ થયું, જ્યારે રાજા રજવાડાઓ ત્યાં આગળ એનો પૂરા કરવામાં આવ્યા અને જ્યારે લોકશાહીની સ્થાપના થઈ ત્યારે જે આપણા સંવિધાનના ઘડવૈયા હતા બાબા સાહેબ આંબેડકર, એમને એવું લાગ્યું કે ભાઈ દેશ તો આઝાદ થઈ ગયો, પણ જો હવે આપણે એમ કરીશું કે ભાઈ જેનામાં જેટલી જે વધારે મહેનત કરી શકે કે જેનામાં જેટલી ક્ષમતા હોય એ બધી સીટો લઈ જાય કે એ જ લોકો ભણવામાં આગળ વધે, એ જ લોકો નોકરીઓ લે, તો અમુક જ્ઞાતિઓ જ આગળ આવત. કારણ કે બીજી જ્ઞાતિઓને તો આ હજારો વર્ષ સુધી શિક્ષણ મળ્યું જ નહોતું, ના એમના જોડે કોઈ પણ પ્રકારની એવી આર્થિક સંપત્તિ હતી, અને એટલા માટે અનામત આપવામાં આવી. અનામત એવી જ્ઞાતિઓને આપવામાં આવી કે જે ખરેખર પાછળ રહી ગઈ હતી અને જેને અનામત આપવામાં આવે તો એમનો વિકાસ થાય.
અને એટલા માટે દલિત સમાજ હોય કે આદિવાસી સમાજ, એ બંનેને અનામત આપવામાં આવી. અને એના પછી પણ જે તમે કહી શકો ને કે બીજી એવી જ્ઞાતિઓ જે પાછળ રહી ગઈ હતી એમને અનામત આપવામાં આવી. કેમ અનામત આપવામાં આવી? કે જેથી એમના બાળકોને સારું શિક્ષણ આપી શકે અને સારું રોજગાર મેળવી શકે. તો દેશ જ્યારે આઝાદ થયો ત્યારે બધી જ્ઞાતિઓ સરખી હતી અને બધી જ્ઞાતિઓ જોડે સરખી શિક્ષા હતી, સરખો રોજગાર હતો અને સરખી સંપત્તિ હતી. એ વસ્તુ બિલકુલ તદ્દન ખોટી છે. બધી જ્ઞાતિઓ વખતે સરખી નહોતી. અમુક જ્ઞાતિઓ બહુ આગળ હતી, અમુક જ્ઞાતિઓ બહુ પાછળ હતી અને પાછળ હોવાના કારણે જ અનામત આપવામાં આવી હતી કે જેથી પાછળ રહી ગયેલી જ્ઞાતિઓ એ આગળ આવી શકે, બરોબર? અને આ જ કારણોથી ઓબીસી અનામત આપવામાં આવ્યું હતું. ઓબીસીનો મતલબ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ. હવે એક વસ્તુ હું તમને કહું, આપણા સમાજના કોઈ પણ જગ્યાએ, કોઈ પણ એટલે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ પ્રસંગ હોય, કોઈ પણ આપણા સમાજના ફંક્શનો હોય, કોઈ પણ આપણા સમાજના કાર્યક્રમો હોય, તો આપણા આગેવાન કે નેતા એક વસ્તુ અચૂક બોલે છે. અને એ શું બોલે છે? કે આપણે પાછળ એટલા માટે રહી ગયા કારણ કે આપણે મહેનત ના કરી. આપણે પાછળ એટલા માટે રહી ગયા કારણ કે આપણે શિક્ષામાં ધ્યાન ના આપ્યું. આપણે પાછળ એટલા માટે રહી ગયા કે આપણે વ્યસનમાં અને કુરિવાજોમાં રચ્યા પચ્યા રહ્યા, બરોબર? આવું કે છે. અને બીજા લોકો એટલા માટે આગળ આવી ગયા કારણ કે બીજી જ્ઞાતિઓ બહુ મહેનત કરી, બીજી જ્ઞાતિઓ રાત દિવસ એક કર્યું. હવે આ વસ્તુ એકદમ ખોટી છે, એકદમ ખોટી. અને એ વસ્તુનો હું તમને પુરાવા આપું. જુઓ, આપણે પાછળ હતા તો આપણા જોડે એટલા સંસાધનો નહોતા, એટલી બધી શિક્ષા નથી, એટલી માહિતી નથી, અને એટલા માટે આપણને અનામત આપવામાં આવી હતી. અને આપણે અનામતનો લાભ લઈને આપણે ખૂબ આગળ આવી શકતા હતા અને આવવાના હતા, બરોબર? પણ જે બીજી સમૃદ્ધ જ્ઞાતિઓ હતી કે જે એમને ખબર હતી કે અમે બહુ આગળ છીએ, એમને ખબર હતી કે અમે શિક્ષામાં આગળ છીએ, અમારા જોડે સામાજિક ભેદભાવ નહીં થતો, પણ ખાલી અને ખાલી અનામતનો લાભ લેવા માટે એ જ્ઞાતિઓ ઓબીસીમાં આપણા જોડે આવી ગઈ. આ એવી જ્ઞાતિઓ હતી કે જેમને ઓબીસીમાં આવવા માટે બધા જ સામ દામ દંડ ભેદ, એમની ઓળખાણો, એમના આગેવાનો, જે કરવું પડે બધું જ કર્યું કે ભાઈ ગમે તે કરો પણ અમને ઓબીસીમાં લઈ લો, અને ઓબીસીમાં આવી ગયા. હવે હું તમને એક બહુ મસ્ત વાત કહી રહ્યો છું, શાંતિથી સાંભળજો. આપણા જે આગેવાનો હોય કે આપણા જે નેતા હોય, કોંગ્રેસના, ભાજપના કે બીજી ગમે તે પાર્ટીના, ગમે તે વિસ્તારના, એ બધા શું કહે છે કે તમે બીજા સમાજોથી શીખો કે બીજા સમાજો કઈ રીતે મહેનત કરે છે, બીજા સમાજો કઈ રીતે કુરિવાજોમાંથી બહાર આવ્યા, બીજા સમાજો કઈ રીતે મતલબ એકતા બતાવે છે. તો હું એમ કહેવા માગું છું કે હા, અમે બીજા સમાજોથી શીખ્યા, અમે મહેનત કરી, અમે અમે આજે પ્રયત્ન કર્યો પૂરેપૂરી રીતે આગળ આવવા માટે અને અમે હજી શીખતા રહીશું. હું એમ કહું છું કે તમે એક વસ્તુ બોલો મને કે તમે જે નેતાઓ અમને એમ કહો છો કે તમે બીજા સમાજોથી શીખો, તો તમે પોતે બીજા સમાજોથી ક્યારે શીખશો?
તમે પોતે પ્રયત્ન ક્યારે કરશો? બીજા સમાજના નેતાઓ જે જ્ઞાતિઓ હતી ને, જે બીજી સમૃદ્ધ જ્ઞાતિઓ, એમના આખા ગુજરાતના અંદર એક કે બે ધારાસભ્યો હતા. ઘણી જ્ઞાતિઓના તો ધારાસભ્ય નતા, પણ એમને એમ લાગ્યું કે અમારે ઓબીસીમાં આવું છે, એટલા માટે એમને ધમપછાડા કર્યા, એમને જે થાય બધા પ્રયત્ન કર્યા, જે કરવું પડે એ કર્યું અને ઓબીસીના અંદર આવી ગયા. અને પોતા અને આ જે સમૃદ્ધ જ્ઞાતિ હતી જેમના નેતાઓ હતા, એમને એમના સમાજના લોકોને એમ ના કહ્યું કે ભાઈ તમારે શું ઓબીસી અનામત લેવી છે, કે તમારે શું પછાત રહેવું છે, મહેનત કરો, રાત દિવસ વાંચો અને આગળ આવીને પાસ થઈ જાઓ, એવું બધું કંઈ ના કીધું. એમને એમના સમાજના આગેવાનોએ એમની જાતિને ઓબીસીમાં લાવી દીધી કે જે ખરેખર ઓબીસી હતા જ નહીં. હવે આપણા સમાજના આગેવાનોને એમ કહીએ એટલે એમ કહે છે કે તમે બીજા સમાજોથી શીખો. તો હું આપણા સમાજના દરેક પાર્ટીના આગેવાનો, નેતાનો એમ કહેવા માગું છું કે તમે અમને એમ કહો છો કે તમે બીજા સમાજોથી શીખો, તો તમે પહેલાં બીજા સમાજોના આગેવાનોથી શીખો ને. એ પોતાની જ્ઞાતિને ઓબીસીમાં લાવતા પહેલાં એમને કંઈ વિચાર ના કર્યો, એમને ગમે તે કરીને કરી દીધું. એમને પોતાના સમાજને અનામતનો લાભ અપાવ્યો, એમને પોતાના સમાજ માટે જે કરવું પડે એ બધું કર્યું અને એના માટે એમને ચિંતા ના કરી કે પાર્ટી શું વિચારશે કે લોકો શું વિચારશે કે થશે કે નહીં થાય, એમને કર્યું. તો તમને શેની બીક લાગે છે? તમને તમારા સમાજના અનામત વર્ગીકરણ કરાવતા શેની બીક લાગે છે કે તમે કેમ નથી બોલતા? ખાલી અને ખાલી અમે લોકો શીખીએ બીજા સમાજોથી, પણ તમે બીજા સમાજોથી ના શીખો. બીજા સમાજના આગેવાનો અનામતમાં લાવી દે, એ ખોટી રીતે લાવી દે. અને જે ઓબીસી અનામત વર્ગીકરણ પૂરી રીતે સાચી વસ્તુ છે, દરેક રીતે માન્ય છે, સંવિધાનિક છે, ભારતના અગિયાર રાજ્યમાં અમલમાં છે, એ વસ્તુ તમે નહીં કરાવી શકતા. તો તમારા પહેલા શીખવું જોઈએ કે અમારા? બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખજો, ખાસ ખાસ મેં ઘણા લોકોને વાત કરી એટલે એમનું એવું કહેવું હતું કે ભાઈ જે નેતાઓ હોય ને એમને બધી બધા જ્ઞાતિઓના મત લીધા હોય ને એટલે એ ઓબીસી અનામત વર્ગીકરણ વિશે ના બોલી શકે. અને જો ઓબીસી અનામત વર્ગીકરણ વિશે બોલે તો જે સમૃદ્ધ જ્ઞાતિઓ છે કે તો એરાય આ વોટ ના આપે, અને વોટ ના આપે એટલા માટે આ લોકો આ બોલતા નથી. તો સૌથી પહેલી વસ્તુ તો હું એમ કહેવા માગું છું, આ જે સમૃદ્ધ જ્ઞાતિઓ હતી એમને ખબર હતી કે અમે ઓબીસીમાં નથી આવતા, એમને ખબર હતી કે અમે પછાત નથી, પણ ખાલી અને ખાલી અનામતનો લાભ લેવા માટે એ લોકો જ્યારે ઓબીસીમાં આવી ગયા ત્યારે એમને ચિંતા કરી હતી કે ભાઈ અમે જો ઓબીસીમાં આવી જઈશું અને અમે બધો લાભ લઈ લઈશું તો બીજી જે ઓબીસીમાં આવતી ખરેખર વિકાસથી વંચિત જ્ઞાતિઓ છે એમને લાભ નહીં મળે, એમને શિક્ષા નહીં મળે, એમને રોજગાર નહીં મળે, એમના જોડે અન્યાય થશે, એવું એમને વિચાર્યું હતું? એમને એવું નહોતું વિચાર્યું. એ ખાલી અને ખાલી પોતાના લાભ અને પોતાના સ્વાર્થ માટે ગમે તે કરીને ઓબીસીમાં આવી ગયા. બીજી વસ્તુ કે જે નેતાઓ હોય એરા એમ કહેતા હોય કે જે સમૃદ્ધ જ્ઞાતિઓ છે એમને ખોટું લાગી જશે અને એરા એમને મત નહીં આપો, તો હું તમને એમ કહેવા માગું છું કે સમૃદ્ધ જ્ઞાતિઓ પહેલી વાત તો એ ઓબીસીમાં હતી જ નહીં અને ઓબીસીમાં હોવી જ નથી જોઈતી. એ ખોટી રીતે આવી ગઈ અને છેલ્લા ત્રીસ વર્ષથી આપણા ભાગની શિક્ષા અને આપણા ભાગનો રોજગાર એ લઈ રહી છે, એટલે ખોટું એમને કર્યું. બીજી વસ્તુ કે જે આપણે ઓબીસી અનામત વર્ગીકરણની વાત કરીએ છીએ તો એ સંવિધાનિક છે, કાયદાકીય રીતે સાચું છે, સુપ્રીમ કોર્ટે કહેલું છે અને ભારતના અગિયાર રાજ્યમાં અમલમાં છે. એટલે જે નેતાઓ આના સપોર્ટમાં બોલશે તો કંઈ ખોટું બોલવાના નથી, કારણ કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય આ મુદ્દાને સમર્થન બીજા રાજ્યોમાં કરેલું છે, બરોબર? તો એમને ભાજપ હોય કે કોંગ્રેસ હોય એમને બંને બીજા રાજ્યમાં આના અમલમાં કરેલું જ છે. ત્રીજી વસ્તુ, હું એમ કહેવા માગું છું કે તમને એવી ચિંતા છે કે આજે દસ વીસ ટકા ઓબીસીની જ્ઞાતિઓ છે એ મત નહીં આપે તો તમે ચૂંટણીમાં તમને તકલીફ થશે. હું તમને એમ કહેવા માગું છું કે જો તમે દસ વીસ ટકાની ચિંતા કર્યા જશો અને જે ખરેખર વિકાસથી વંચિત જ્ઞાતિઓ છે, જેને ખરેખર લાભ મળવો જોઈએ, જેને ખરેખર અનામત મળવી જોઈએ, જો એના માટે તમે પ્રયત્ન નહીં કરો, એના માટે નહીં બોલો, તો યાદ રાખજો કે આ એંશી ટકા સંખ્યા ધરાવતા વિકાસથી વંચિત સમાજો એ તમારો સાથ છોડી દેશે અને ઘર ભેગા થઈ જશો. જો વીસ ટકા જ્ઞાતિઓની એટલી ચિંતા કરે જશો અને વીસ ટકા જ્ઞાતિઓના કારણે તમે કંઈ નહીં બોલો તો એંશી ટકા જ્ઞાતિઓ તમને ઘરે બેસાડ દેશે અને તમે ક્યાંય ના નહીં રહો. અને તમને ખબર હોવી જોઈએ કે તમે જે અત્યારે જીતી રહ્યા છો, તમને જે સત્તા મળી રહી છે અને તમને જે અત્યારે હાલ સમાજના આગેવાન બનાવ્યા છે, તો આ એંશી ટકા વિકાસથી વંચિત જ્ઞાતિઓ બનાવે છે. જો તમે એંશી ટકા વિકાસથી વંચિત જ્ઞાતિઓ માટે ના બોલતા હોય અને તમને વીસ ટકા જે સમૃદ્ધ જ્ઞાતિ હોય એમની બીક લાગતી હોય, તો યાદ રાખજો કે વીસ ટકા લોકો સાથ આપો કે ના આપો, એંશી ટકા લોકો વિરોધમાં આવી ગયા ને તો કોઈની તાકાત નહીં કે તમને ચૂંટણીમાં જીતાઈ શકશે અને ઘર ભેગા થઈ જશે. યાદ રાખજો, તમને જે જ્ઞાતિઓ જીતાડે છે એ જ્ઞાતિઓનો સાથ નહીં આપો અને બીજી જ્ઞાતિઓથી બીવાય કરશો તો ઘર ભેગા થઈ જશો. આ યાદ રાખજો મારા શબ્દો, બરોબર?